આજથી પવિત્ર શ્રાવણ માસ નો પ્રારંભ થયો છે ત્યારે નવનાથ ની નગરી વડોદરામાં આવેલા તમામ શિવ મંદિરોમાં વિવિધ પ્રકારના શણગાર કરવામાં આવ્યા છે પ્રથમ દિવસે મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી પુષ્ય નક્ષત્ર સાથે આજે શ્રાવણ પ્રારંભ થયો છે નવનાથ ની નગરી વડોદરાના પૌરાણિક સ્વયંભૂ શિવલિંગ સહિતના મંદિરોમાં તૈયારીઓને પૂર્ણ કરી દેવાઈ હતી શિવભક્તો નો મહિમા એટલે શ્રાવણ માસ છે ત્યારે આજથી શ્રાવણ માસ નો પ્રારંભ થતા પ્રથમ દિવસે શિવભક્તો દ્વારા રુદ્રાભિષેક મહામૃત્યુંજય જાપ ચા બિલીપત્ર ચડાવવા અને વિવિધ પ્રકારના રસ

એ મોટનાથ મંદિરના વહેલી સવારના ભક્તો દ્વારા ભગવાનને પ્રભુને અને પાંચ જલ બીલીપત્ર કારા તલ દૂધ મહિમન સૂત્ર કરે કોઈ શિવ અભિષેક કરે કોઈ મહામૃત્યુજયને બોલે કોઈ નમો મંત્ર સાથે ભગવાન મહાદેવજીની પૂજા કરે અને ભગવાનને હે પ્રભુ આ શ્રાવણ માસના ત્રીસ દિવસ છે ખાલી એક જ દિવસ આ મહાદેવના જો દર્શન કરે ને એમનું અંદર એમની મનોકામના પૂર્ણ કરે છે અહીંયા આ મહાદેવ આજે શ્રાવણ માસ એટલે ભગવાન શિવના ત્રીસ દિવસ ત્રીસ દિવસની અંદર ભગવાન શિવની પૂજા કરો તેમાંથી કોઈ ના થાય અને ખાલી ભગવી ધજાના દર્શન કરે અને ધજા કરવાથી પણ એક આપની આ મનોકામના પૂર્ણ કરે છે આ મંદિર સાવલીવાળા સ્વામીજી મહારાજ જગતગુરુ શંકરાચાર્ય મહારાજ સંતો મહાપુરુષો અહીંયા આવીને પૂજા અભિષેક કરી ગયા છે આ મંદિરનો મહિમા એવો છે વડોદરા નવનાથ છે તમારા નવનાથની અંદર મોટનાથ મહાદેવ સમાયેલું છે અને વડોદરાના નવે નવેનાથનાથ એવા જાગતા છે અને ભગવાન અહીંયા મોટનાથ મહાદેવની અંદર ચડતા જીવતી જાગતી અમારા સમુગીરી સમાધિ છે અમે સાત સાત પેઢીઓથી અમે ભગવાન મહાદેવની પૂજા કરીએ છીએ અને પૂજા હૃદય અને અંતકરણ કરીએ છીએ અને આવનારો સમય કેવો આવશે એ ભગવાન આ શ્રાવણ માસની અંદર અમને ટાઈમ મળે છે તો અમે તમને નમીએ છીએ અને ભગવાનને દૂધ અને પાણી જલ અભિષેક કરે છે અને આવનારો સમય સારી સુસ્તી ને સારા જગતનું કલ્યાણ કરજો અને અમારો આવનારો સમય ભગવાનની કૃપાથી દરેક નું કાર્ય સફળ થાય અહીંયા ભક્તો બાધા રાખે છે એમની જે કે ભાવના છે એ બાધા એમની માતા છે એમની મનોકામના પૂર્ણ કરે છે આ મંદિરમાં રાજસ્થાન સવાઈ મહાદેવપુર જિલ્લાના આવેલા ઝીડોન સિટી નજીકના ગામના બ્રાહ્મણો આવે રહ્યા છે અહીંયા આગળ ઉઠી સવારમાં નહીં જોઈ ચિંતામણી માટીની અલગ અલગ બનાવવાની સાત દિવસની અને મહેમાન સતત રુદ્રાભિષેક કરી અને ભગવાન ભોળાનાથની પૂજા કરે અને સાંજે સંધ્યાકાળ પછી પધરાઈ જશે જય મોટનાથ